જો મિત્રો, હલવો બનીને તૈયાર છે આપણો અને મારા વિહાનભાઈ જો ખાવા માંડ્યા છે. અને તમને અમારો video કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હેલો યુટ્યુબ ફેમિલી, તો પછી કેમ છો? મજામાં? તો ફરીથી અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જો અમે ગાજરનો હલવો બનાવવાનો છે, તો આખા વિડીયોમાં તમને બધી રેસીપી બતાવશું. જો ગાજર તોડવા જાશું પહેલાં વાડીમાં, પછી એને ધોશું, પછી એનો હલવો બનાવશું. તો કન્ટિન્યુ vlogમાં રહેજો, તમને બધું બતાવશું. અને video ગમે તો પાછા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સારું હાલો, કન્ટિન્યુ vlogમાં રહેજો. મારા વિહાનભાઈ જો નારિયેળ પાડ્યું છે. કા વિહાન, મન દેશ કે ભાઈ ઉપડતું નથી? લાય હું પાડ લઉં, લાય. પછી ફોડશું આપણે હો ને. પેલા ગાજર કાઢવા જવાનું છે આપણે. ગાજર હલવો નથી બનાવવાનો. જો મિત્રો, કવડા મોટા મોટા ગાજર છે, જો કેટલા બધા છે. તો હાલો આપણે હવે ગાજરને કાઢી લઈએ. કા વિહાન? અમારા વિહાનભાઈ જો ગાજર ખ્યાય છે. ખ્યાય તો વિહાન ખ્યાય જાય તારથી નથી ક્યાં હતું. તો હાલો હવે ગાજર કાઢી લઈએ. કા વિહાન? અમે જો ઓલી ડોલ લાવ્યા છે, એ ડોલ આખી ભર લેવાની છે કા? અને જો અહીંનો નજારો જોવો તમે, કેવો મસ્ત છે. અને આને શું કહેવાય એ બધા કમેન્ટમાં કહેજો, જેને ખબર હોય એને. જો મિત્રો, અમે ગાજર ખેંચીને વી આવ્યા છીએ. લાડ બધા ન ખેંચાણા કા વિહાન?
હા.
હવે આપણે ગાજરને સુધારી નાખીએ. પેલા તો ચાલ ઉતારવી પડશે ને કા વિહાનભાઈ?
હા.
તો પેલા સાલ ઉતારી નાખીએ અને પછી એની ઝીણી ઝીણી ખમણ ઝીણું ઝીણું ખમણી નાખીએ.
હા.
કાંઈ પણ ભૂલ થાય તો માફ કરી દેજો, કારણ કે નવા નવા video બનાવીએ છીએ તો એટલું બધું કાંઈ આવડતું નથી કા વિહાન? તો હારું હાલો, કન્ટિન્યુ vlogમાં રહેજો. જો મારા વિહાનભાઈ તો સુધારવાય મળ્યા. જો આઈ જો તો વિહાન, <laughs> જો મારા વિહાનભાઈ ફેફસી ખાધી હતી ને, તાર વડ બતાવી તો <laughs> જીબડી કાઢ તો જીબડી. હારું હાલો, કન્ટિન્યુ vlogમાં રહેજો. જો મિત્રો, એટલા ગાજરની ચાલ ઉતારી નાખી છે અને મારા વિહાનભાઈ જો સાકુ વાગી જાય હો ભાઈ. નો વાગે. જો મિત્રો, ગાજર આપણે ખમણી નાખ્યું છે મસ્ત મજાનું. જો કેવું મસ્ત ખમણાણું છે. તો હાલો હવે આપણે આનો હલવો બનાવી નાખીએ.
તો જો મિત્રો, આપણે ગાજરમાં નાખવા બદામ લીધી છે, અહીંયા કાજુ છે અને આ બે દિવસની તર છે, આ ખાંડ છે. તો હાલો પહેલા આપણે હવે બધા બદામના અને કાજુના કટકા કરી નાખીએ. તો જો મિત્રો, આપણે કાજુના અને બદામના બેના કટકા કરી નાખ્યા છે અને આમાં છે ઘી. હાલો આપણે પહેલા ઘીને ગરમ કરી નાખીએ. તો આપણે જો સગડી ઉપર ઘી ગરમ થવા મૂકી દીધું છે અને જો મિત્રો, ઘી ગરમ થાય છે. સગડીને થોડીક ફાસ્ટ કરી દઈએ આપણે. જો થોડું થોડું ઘી ગરમ થઈ ગયું છે. હાલો આને લઈ લઈ, નકર પછી બળી જાય, નીચે બળી જાય. તો હાલો હવે આપણે સગડીને બંધ કરી દઈએ. જો ઘી ગરમ થઈ ગયું છે. તો હાલો મિત્રો, આપણે હવે ગેસ ચાલુ કરી દઈએ. ફાસ્ટ ગેસ કરી નાખીએ અને હવે એમાં થોડુંક ઘી નાખી દઈએ. તો જો આપણે એટલું ઘી નાખ્યું છે, ઘી ગરમ થાય જેવું તેવું એટલે આપણે એમાં કાજુ ને બદામ તળી નાખવાના છે. તો હાલો મિત્રો, જો ઘી ગરમ થઈ ગયું છે જેવું તેવું, તો આપણે એમાં કાજુના કટકા નાખી દઈએ. હવે શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. જ્યાં સુધી શેકવાના છે, આ સફેદ સફેદ દેખાય ને જેવા તેવા બ્લેક કલર ઉપર છે ને બ્રાઉન કલર, ત્યાં સુધી શેકવાના છે. જો મિત્રો, જેવો તેવો એનો કલર થોડોક થોડોક બદલાઈ ગયો છે. જો તો હાલો આ શેકાઈ ગયા છે, આપણે એને કાઢી લઈએ. જો કાજુ ને બદામ શેકાઈ ગયા છે, તો આપણે ગાજર ખમણેલા હતા એ નાખી દીધા છે. અને હવે આપણે આને જ્યાં સુધી શેકાઈ ન જાય ને ત્યાં સુધી શેકવાના છે.
તો આપણે ત્રણ ચાર મિનિટ આમાં ઘીમાં શેકી લીધો છે, મસ્ત જો શેકાઈ ગયો છે. તો હાલો આપણે આમાં દૂધ નાખી દઈએ. આમાં જો આપણે દૂધ નાખી દીધું છે અને હવે આપણે બે દિવસની તર ભેગી કરેલી છે એ તર નાખી દઈએ. તો આપણે જો આમાં તર નાખી દીધી છે અને આને આ બરાબર આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે આ દૂધ બધું બળી જાય ને ત્યાં સુધી હલાવે રાખવાનું છે, બધું દૂધ બળી જવું જોઈએ. તો જો મિત્રો, જો આપણે દૂધ નાખ્યું હતું એ બધું બળી ગયું છે, થોડુંક જેવું તેવું છે દૂધ ખાલી. તો હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું. તો હાલો મિત્રો, હવે આપણે ખાંડ નાખી દઈએ. એવું લાગશે તો પાછી આપણે થોડીક ખાંડ આમાં નાખશું, બરાબર મિક્સ કરી લઈએ. તો જો મિત્રો, એટલી ખાંડ મેં પાછી નાખી છે. તો જો આપણે ખાંડ નાખીને એટલે પાછો થોડોક ઢીલો થઈ ગયો છે. તો આ ખાંડનું બધું પાણી આપણે બાળી નાખવાનું છે પાછું. તો આ ખાંડનું પાણી પાણી બધું બળી ન જાય ત્યાં સુધી આપણે એને હલાવે રાખવાનું છે. તો જો હું પેલા ગાજર શેકતી હતી ને ત્યારે આ અમુક અમુક કાળા કટકા છે ને થોડાક હેઠે બળી ગયું હતું થોડું જેવું તેવું. જો કેવો સરસ મજાનો એકદમ મસ્ત બન્યો છે.
મારા વિહાનભાઈ જો ક્યારના ઉતાવળા થયા છે. કા વિહાન, તારે ખાવાનું છે ગાજરનો હલવો? હે, ઈ હું તળવું છે તારે? તાર તો હજી તું નાનો છો. મારા વિહાનભાઈ એમ કહે છે હું જો આમ હલાવું છું ને એટલે મારે હલાવવું છે એમ. હું ખાશો વિહાન? મોરસ ખાશો? મારા વિહાનભાઈ જો મોરસ ખાય છે કા? હજી હવે ન ખવાય હો ભાઈ. હવે જો હલવો બની જ ગયો છે આપણે. જો હમણાં બની જાય ને એટલે હું તને દઉં હો ને, કેવો બન્યો ને એમ ચાખવા હો ને. તો આ થોડાક જો વધારે આપણે બ્રાઉન કલરના થઈ ગયા છે, વધારે થોડાક શેકાઈ ગયા છે. તો આ બે મિક્સ કરી નાખીએ આપણે, પછી હલવામાં નાખી દઈએ. મોરસ નાખું, મોરસ નાખી દીધી ભાઈ. તો જો મિત્રો કેવો સરસ મજાનો હલવો બનીને તૈયાર છે આપણો. તો હાલો બધાય હલવો ખાવા. તો હારો હાલો હવે ગેસને કરી દઈએ બંધ. આપણે ગેસ થઈ ગયો છે બંધ. અને હાલો હવે આપણે આ હલવાને ડીશમાં લઈ લઈએ. અમારા વિહાનભાઈ કેમ કઈ દેખાતા નથી? હાલ તો હું જો, વિહાન કંઈક વયો ગયો છે. લે, આ તો મને ખબર નહીં ટમેટું ખાય છે. જો હું તો હલવો બનાવતી હતી, અમારા વિહાનભાઈ જો ટમેટું ખાવા મળ્યા કા. બધા મિત્રોને તો કે હાલો ટમેટું ખાવા. તો હાલો આપણે ડીશમાં હલવો ઠારી નાખીએ. તો જો મિત્રો આપણે બે થાળી લીધી છે, આમાં બેમાં આપણે ઠારવાનો છે. તો જો મિત્રો આપણે થાળીમાં નાખી દીધો છે હલવો. થોડુંક ઘી વધી ગયું છે. હવે આ થાળીમાં આપણે એમ કરી નાખીએ.
આ થાળીમાં હરખો આપણે જ્યાં જાડો હોય ત્યાં પતલો કરી નાખે એટલે ફટાફટ ઠરી જાય. અને મારા વિહાનભાઈ ક્યારના કહે છે, મમ્મી મારે હલવો ખાવો છે. તો હલવો કેવો બન્યો એ બધા કમેન્ટમાં કહેજો. જો મિત્રો, હલવો બનીને તૈયાર છે આપણો. અને મારા વિહાનભાઈ જો ખાવા માંડ્યા છે. અને તમને અમારો video કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને બધાને ટાટા.
Bye.